આજરોજ માળિયા હાટીનામાં વિનામૂલ્યે નેત્ર રોગ નિદાન, દવા સારવાર, ઓપરેશન કેમ્પ તેમજ ચશ્મા વિતરણ કેમ્પ એક સદગતના આર્થિક સહયોગથી અત્રેના એક હોનહાર વ્યક્તિ આપણી વચ્ચેથી વહી ગઈ શ્યામભાઈ શ્યામભાઈ લલિતભાઈ પાઠક, એની સ્મૃતિમાં રાખવામાં આવેલ છે. તો આ કેમ્પમાં જે કાંઈ પુણ્ય છે એને ફાળે જાય છે અને આ કેમ્પ રણછોડદાસ બાપુ આંખની હોસ્પિટલથી ઘણા વર્ષોથી યોજાય છે. અત્યાર સુધીમાં ઓગણીસ હજાર એકસો ને એકસો ને નવસો ને દસ ઓપરેશન થયા છે, પણ એક પણ ઓપરેશન ફેલ થયું નથી. એટલે આજના કેમ્પમાં પણ અસંખ્ય લોકો લાભ લેવામાં આવે છે. અહીં સેવાભાવી લોકોમાં તમને કહીશું, સિરાજભાઈ છે, મુરાણીભાઈ છે, ભાઈ દેવાનંદભાઈ છે, અશોકભાઈ છે, કિરીટભાઈ છે, આ બધા સેવાઓ આપે છે અને આ કેમ્પ એમ સફળ બને છે. આ કેમ્પમાં અત્યારે તમને અસંખ્ય દર્દીઓ આવ્યા છે એટલે લઈ જાઓ, મૂકી જાઓ, ઓપરેશન, નેત્રમણી બધું ફ્રી કરવામાં આવે છે. ઉપરાંત આ કેમ્પમાં વિશેષ એક લાભ એવા હોય છે કે જે નંબરવાળા વ્યક્તિ છે એને ચશ્મા પણ વિના મૂલ્યે આપવામાં આવે છે. એટલે ખૂબ આ મહત્વનો આ કેમ્પ છે. અને આજ રોજ જે લોકો જીવદયાનું કામ કરે છે એવા ભટ્ટ સાહેબ, પછી ભોળાભાઈ કરશનભાઈ ડાકી અને વિશાલભાઈ રાસનું પણ જેને જીવદયાના શ્રેષ્ઠ કામો કરે છે એનો પણ આજે સન્માન કરવામાં આવ્યો છે. એમ આ કેમ્પ ખૂબ જ સફળતા અને સારા શિખરોનો પાર કરી માળિયા તાલુકો મોતી વગર બનાવવાનો છે. અત્યારે ઓગણીસ હજાર નવસો દસ ઓપરેશન, વિશેષ ઓપરેશનમાં પણ આવા જ બધા લોકો લાભ લે. આજ સુધીમાં એક પણ ઓપરેશન ફેલ થયું નથી, એ ખૂબ સારી વાત છે. અને આ કેમ્પમાં જે જે લોકો આર્થિક સહયોગ આપ્યો છે, દાતાઓનો તેમજ સેવા સેવાભાવી વ્યક્તિઓનો તેમજ દર્દીઓનો ખૂબ ખૂબ ખરા હૃદયપૂર્વક આભાર માનીને મારી વાણી વિરામ આપું.